દાન કરું. હે, એના ગુના ખાતિર કદાચ હું કોઈ છકલાન છણ નાખું, એના ગુના ખાતિર હે કોક દીકરીનું દાન કરી દઉં, પણ મારા પૂર્વજ, મારા વડીલ, હું જેનો વંશ છું એ કદાચ અજાણમાં કોઈ હજારો ગુના કરી ગયા, અજાણતામાં કર્યા હશે ને, હું એની માફી માંગુ. આમ કરીને જો એના એના નામ દ્વારા તમે કંઈક દાન પૂન કરી નાખો ને, એ તમારા પિતૃના ખાતામાં જમા થાય. હે, કોઈક તમારી માતાને કોઈક દેવ દબાવતું હોય તો કદાચ તમારા પિતૃના ખાતામાં કંઈક બેલેન્સ પડ્યું હોય ને, તો તમારી મા ઉપર એ કૃપા કરે, તમને પ્રેરણા પૂરે કે ફલાણા ફલાણી માતાનું દુઃખ છે, હે ફલાણા દેવનું દુઃખ છે, એનું સમાધાન કરો ને, તો તમારી માં આલીશાન વિહે રાજા છે દેખ નહીં. પણ આજ કોઈ એવા ન્યાય વ્યવહાર કરવા નહીં ના કે તો એક દિવસમાં કોઈ દેવ રાજી નહીં થતું. થાય પટેલ? નહીં થાય ને. હે, કદાચ બોલીને બીજું ના બોલાય તો તમે એવું દેવને કહો છો કે આટલા સમયથી હું ભક્તિ કરું, આજ સુધી કોઈ અંત નહીં આવ્યો, પણ આટલું જોજો જરૂર, કદાચ તમારા ઘરમાં કોઈક બીજી માતાનો દીવો થતો હોય તો, હે તમારા ઘરમાં કોઈ બીજી માતાનો દીવો થતો હોય એનાથી તમારી માં ઇતરાજ હોય, હે કુળનો દીવો ઇતરાજ થાય, થાય ને થાય, એને ગમતું ના હોય અને આજની વસ્તી માનતી ના હોય કે દેવી શક્તિ એક છે. હું જાણું દેવી શક્તિ એક છે, પણ એના હક જુદા જુદા છે કે નહીં? પટેલ ને પટેલ નું હક છે, બરાબર ને? ગામમાં જે વસ્તી રહેતી હોય એને એનું જુદું હક હશે, હશે કે નહીં? તો આ માતાનું હક નહીં બને? જે કુળમાં તમારા જે કુળનો દીવો કોઈ મહાકાળી હશે, કોકના ઘરમાં ચામુંડ હશે, કોકની વાહણવટી હશે, તમારી માતા કામ નહીં કરતી, કામ તમારી માતા જરૂરથી કરે છે. દરેક ઉપર આશીર્વાદ રાખે, દરેક દીકરા ઉપર, દીકરીઓ ઉપર, દરેક ઉપર. પણ એને પામવાની, હે એને પામવા માટે કંઈક વિચાર કરજો કે મારી માં સુધી પહોંચું તો ભક્તિ કરું, પણ ભક્તિ એવી કરજો એની જોડે કોઈ માંગણી ના માંગશો કે માં મારું આટલું થઈ જાય, પણ એટલી માંગણી માંગજો કે માં કદાચ જગતમાં તારી ભક્તિ કરવીશ, માં તારી વગર અમારાથી ભક્તિ થશે નહીં, એમાં કદાચ તું અમને સારો માર્ગ આલજે, સદબુદ્ધિ આલજે. અને આ ઘરમાં બેઠા ને કે માં તારી બે હાથ જોડીને ભક્તિ કરી, આ એરિયામાં કે આ તળિયામાં કોઈક દેવ તને નડતું હોય ને માં એનું સમાધાન કેજે. ત્યારે તમારી માં તમને કદાચ સપને આવીને કહી દે કે દીકરા આ જગ્યા ઉપર તારા વડીલોએ ગોગો મહારાજ મારેલો, હે નાગ માર્યા હતા, રાફડા તોડ્યા હતા, ઘર બનાવી.